ટીવી રૂમ, આ બેડ મને આજે ગમ્યો, રાઉન્ડ છે મસ્ત.
બહુ સરસ રાઉન્ડ શેપમાં બેડ છે.
અને બે ખુરશી. ગુજરાતી છે, ગુજરાતી કેમ મજા પડી જાય એવું છે. મિક્સ વેજ, રોટલી, ખીચડી છે એકદમ ઢીલી ઢીલી. હાય ગાઈઝ, કેમ છો? સ્વાગત છે તમારું અમારા ચેનલમાં Mr and Mrs Gujarati vlog. તો અમારા આજે બેગ પેક થઈ ગયા છે, કેમ કે અમારે શિમલામાંથી જવાનું છે આજે મનાલી. એટલે મનાલીના પહેલાં અમે જઈશું કુલ્લુ, પછી ત્યાંથી મનાલી ડાયરેક્ટ. એટલે હવે અમારે બેગ પેક કરીને નીચે આપી દેવાના છે અને હવે અમે જઈશું બ્રેકફાસ્ટ કરવા. બધા રેડી થઈ ગયા છે, આ રેડી થઈ ગયા છે.
ગુડ મોર્નિંગ મિત્રો.
અને અહીંયા તો એવી હાલત છે ને કે ઊંઘમાં જ રહીએ આપણે, એટલી ઠંડી પડે છે ને. મારે સ્વેટર પહેરવાનું છે. મારે સ્વેટર અંદર મૂકી દીધું શું તમે? ક્યાં તમે કે પેલું
આ પેલે ગયું આમાં
નહોતું મૂકવાનું, એ મોટું પડશે મને.
આપે.
મારા સસરા માટે સ્વેટર લાવ્યા છીએ. હવે પેલું મારું ફાટું ફાટું છે, એટલે બહુ લઈ જવાય એવું સામાન છે નહીં, કેમ કે બહુ બધું ભર્યું પડ્યું છે. એટલે આમને એવું કીધું કે તું આ સ્વેટર પહેર લે 2-3 દાડા પછી, હો, અને મનાલીને સારું મળશે તો લઈ લઈશું.
હા, પેલું પેક કરી દીધું. જોઈશું, કેમ કે જગ્યાની થોડી રામાયણ થઈ છે.
અને હવે
થેલા લાયા છીએ તો એ પણ.
ફટાફટ નીકળીએ, કેમ કે નીચે રાહ જોઈને ઊભા છે બધા.
ઓકે.
તો બ્રેકફાસ્ટમાં આજે છે બ્રેડ બટર જામ, આલુ પરોઠા, પૌવા, અચાર, દહીં અને કોફી. કર્યું કર્યું કલ્યાણ.
આના છે
છીક નથી ખાવાની તમારે, ના ખવાય છીક.
કેમ? અરે પણ વાતાવરણ જો, સુરત દાદા આવી ગયા અમે.
મસ્ત વાતાવરણ છે. અને રૂટ કેટલો લાંબો છે? 250 કિલોમીટર છે.
250 કિલોમીટર, વચ્ચે કુલ્લુ આવશે.
શિમલાથી મનાલી જવામાં 250 કિલોમીટર છે અને વચ્ચે કુલ્લુ આવશે, ખાલી ત્યાં અમને થોડું આરામ મળશે, બાકી તો કંઈ મળવાનું છે નહીં આરામ વારામ એવું લાગે છે. અને રાતે મોડા હોટલે પહોંચીશું અમે.
હા, ત્યાં આગળ ડિસ્કો ને એવું બધું કંઈક કહેતા હતા.
શું?
કંઈક ત્યાં આગળ ડિસ્કો ને ગરબા ને શું કહેતા હતા ખબર નહીં, પણ છે કંઈક.
તો ચલો અમે નીકળ્યા. રસ્તાઓ એટલા ભયંકર છે ને કે ઉલટી જેવું બધાને થાય છે. આ બાજુ ઉલટી જેવું થયું, આમને થાય છે, બીજા બધાને થઈ છે ઉલટી. એટલે બહુ ભયંકર રસ્તાઓ છે. હજી કેટલા કિલોમીટર બાકી?
હજી તો 196 બાકી છે.
30 કિલોમીટર કાપી, 30 કિલોમીટર જ કાપી, 20 બાકી.
205 કે 10 કિલોમીટર છે આખો આવો રસ્તો. 245, ભયંકર રસ્તો છે.
એટલે શું હાલત થવાની છે કોઈને કશી ખબર છે નહીં.
ના, કેબલ નહીં, કેબલ નહીં. તો જવું છે તારે?
આજમોલા ના મળી નહીં.
ના.
એટલે બધા, હું તો શાંતિથી આંખો બંધ કરીને બેસી રહી છું ને તો મને કંઈ થતું નહીં, એટલું સારું છે ભગવાનની દયાથી. બાકી હાલત બધાની બહુ ખરાબ છે.
હમ.
અહીંયા ટ્રી બ્રેક લીધો છે, કેમ કે બધાને ઉલટી હતી. મન તો ઉલટી થઈ, આમને ઉલટી ના થઈ કેમ કે દવા લીધી હતી. દવા લેવી જોઈએ કે ના લેવી જોઈએ? ઉલટી થાય એ સારું.
થઈ જાય છે એ સારું.
હા, એટલે દવા ના લેવી જોઈએ. જેને ઉલટી એવું હોય કે થવાની જ હોય એને ના જ લેવી જોઈએ દવા, કેમ કે પછી ઉલટી થતી નહીં, પછી આખો દિવસ આમ થશે થશે.
તારે શું ચા?
ચા ખરી મારે. એટલે અહીંયા ચાના બ્રેક માટે બેઠા છીએ અમે.
બે ચા, દો ચાય, મસાલા ઢોસા, મેગી બેગી ખરી?
મેગી નહીં ખાવી આજે મારે, જરાય નહીં આજે.
તમારે
હવે મેગી નહીં, હવે આપણું ગુજરાત.
એટલે કંઈક તો ખાવ કીધું.
એટલે અહીંયા અને લીંબુ 4-5 લીધા અમે. પછી હાજમોલા લીધી છે ને ઘણું બધું ચાલે છે અહીંયા. નહીંતર દર 15 મિનિટે કોકના ને કોકનો ઉલટી થાય એટલે ઊભું જ રહેવું પડે અહીંયા, એવું જ હતું. શું કહેવું તમારું?
રસ્તા બહુ ખતરનાક છે ભાઈ, પણ અત્યારે શું છે, હમણાં શિમલામાંથી બહાર આવે ને પછી 100 કિલોમીટરનો રસ્તો એવો છે કે જ્યાં નહીં એવું એમ.
મનાલી હાઈવે જેવો છે કે જ્યાં આમ બહુ વળાંકો નહીં, એટલે ચાલે.
ના, સરસ રસ્તા છે.
બાકી તો ઉલટી કરી કરીને દરેક વ્યક્તિ મરી જાય ને એવી હાલત છે. તો અમે અહીંયા નાસ્તો કરવા ઊભા હતા એ હોટલ ઉપર. પાછળનો વ્યૂ જે છે ને લદ્દાખ જેવો છે, સેમ લદ્દાખ. આમ પાણી જે છે ને યાર હે.
આમ પહાડો છે બધા. વાહ ભાઈ વાહ વાહ.
અને અહીંયા અમુક અમુક ઘરો છે, તમને દેખાતા હશે અહીંયા બધે. અને જે અહીંયા બેસી
પાણીનો અવાજ આવે છે, સરસ મજાનો. પાણી એકદમ ચોખ્ખું છે.
આખો દિવસ એકદમ ચોખ્ખું આમ બ્લુ આમ આર પાર દેખાય છે અત્યારે. અને અવાજ પાણીનો જે ઝીણો ઝીણો આવે છે ને.
હા. પેટ તો ભરાયું છે ભાઈ, અમારું પેટ તો ઢોસા ખાઈને ભરાઈ ગયું છે.
ઢોસા મળ્યા છે 4 દિવસે અમને, કાલે તો નતા મળ્યા.
ભાઈ ભાઈ જઈશું બહાર.
અને ભાવિકભાઈ એમને મોમેન્ટ કેપ્ચર કરે છે, મોમેન્ટ નહીં વેધર કેપ્ચર કરે છે.
હા, કેમેરામેન જેવું કરે.
એમાં મોં કેમનું ઓલે હે તમારું?
મોં તો હલાવવું જ પડે ને, મોં હલાયા વગર
એ આમે ફોન હશે.
ના, એકદમ આમ ફિનિશિંગ વાળું કામ, આમ કેવું પ્રેશરમાં આમ બેઠા એમ.
જીરો જીરો આવવું જોઈએ ભાઈ. જો જો આ જીરો જીરો જો તું ખાલી.
પેલા મેં લોટે ના બેઠા.
જીરો, એકદમ જીરો જીરો. ઉતારી ઉતારી. હા,
તને ખબર કેમેરામેન આમ પકડા.
समझ में नहीं आता, लेकिन चलो वो तो हम निकला है 13 बजे।
તો અમે કુલ્લુ પહોંચી ગયા છીએ અને અહીંયા કરવાનું છે રિવર રાફ્ટિંગ, એટલે ફટાફટ રેડી થઈ ગયા છે. એમને કપડાં બદલી દીધા છે અને મેં નહીં ચેન્જ કર્યા. મેં વિચાર્યું કે પછી હું નાઇટી જ પહેરી લઈશ ડાયરેક્ટ.
અરે થેલી લેવું નહીં લે તો.
ના, થેલી વેલી કંઈ જ નહીં લેવાનું અહીંયા. અને ત્યાં એવું છે, જેકેટ બેકેટ બધું કાઢીને જ જવાનું, કેમ કે ત્યાં છે ને ફૂલ ઠંડી હશે. રિવર રાફ્ટિંગ કરવાનું ઠરી જવાના છે. પણ હું તો રેડી નથી, પણ મને આમને કરાવડાવી છે રિવર રાફ્ટિંગ માટે. અમારા જોડે છે બધા, એ બધા પહેલા તૈયાર થઈ ગયા છે. હાય કહી દો. હાય. અને આવી રીતનાનું છે.
ભાઈ, ઠંડુ પાણી હશે એકદમ જોરદાર. કાઢ નાખે, કાઢ નાખે.
બૂટે કાઢી દેવાના, જેકેટ કાઢ નાખવાના, ખાલી પહેલા કપડા. અને મારું ભાઈ, આ બોન્ડ ને એવું ક્યાં મૂકવાનું? સાઈડમાં જતા રહો.
તો ગાઈસ, ફાઇનલી અત્યારે અમે બધા લોકો અમારી પથારી ફેરવવા જાય છે આ પાણીમાં, ઠંડા પાણીમાં રિવર રાફ્ટિંગ કરવા માટે.
ના ના
અરે ભૈયા, ખડે નહીં.
ના ના ના, બેહી જાઓ ભાઈ, બેહી જાઓ, બેહી જાઓ. ભાઈ, પાણી में नहीं गिरेगा ना?
5 કિલો.
વ્યાસ.
સાબરમતી. યાર મનીષ, હે વ્યાસ મનીષ.
વિડીયો ચાલુ હે?
ચાલુ છે.
વિડીયો ચાલુ છે યાર, વિડીયો.
હા, તે ચાલુ છે ને, તો એટલે
ચાલુ છે. આવું ના કરી. મત કરો, મત કરો ભૈયા, માફ કરો, માફ કરો મુझे.
બાજુ બાજુ પીછે વાલે.
पीछे पीछे पीछे, एक बार, एक बार. પકડવું પડશે હો, નકર હવે ભાઈનો પ્લાનિંગ કઈ કુછ મોટો છે. બડા પ્લાનિંગ કિયા હે ભૈયા ને, હે ના?
ભીખાના મત ઉતારતા નહીં પાણી. હા, કાલી ભાઈ, ભીખાના
એવું લાગે.
બીમાર બીમાર થવાના.
ઓ મત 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 કરો ભૈયા, इस સાઈડ, इस સાઈડ નહીં, એક સાઈડ નહીં, એક સાઈડ નહીં લગા. અરે મને તારી ચિંતા છે, તું રોય ને જોયે ને. આવજો, પાણી આવ્યું. આહા, અરે ભૈયા, इस સાઈડ ઘુમાઓ, इस સાઈડ ઘુમાઓ યાર. માફ કરો. ટાઇટેનિકમાં બરાબર.
कैसा लग रहा है?
बढ़िया लग रहा है।
बहुत बहुत ठंड लग रही है।
मेरा
गर्म पानी बहुत है ना?
बहुत गर्म है, इतना गर्म है ना कि हम हाथ नहीं डाल सकते, इतना गर्म है,
क्या क्या मजा ले रहे।
बहुत ગરમ.
बहुत गर्म।
नहीं, पानी ठंडा है लेकिन जलन हो रही है हाथ में।
वीडियो।
हाँ, वीडियो भी।
चलिए।
हाँ, કેવી ઠંડી લાગે.
हाथ तो जो लाल થઈ ગયો। अरे यहाँ पे फोटो खिंचवाना है।
જબર.
અમે રિવર રાફ્ટિંગ કરીને આયા છીએ ને બધાની જે હાલત છે ને કહેવાની, ભાવિકભાઈ જોડે બધાના પગ જો, રેડ રેડ,
તને ચશ્મા ક્યાં છે? ઓ, આ બાજુ આય, આ બાજુ આય.
બધાના રેડ રેડ પગ છે. અને આ બાજુમાં આવી છે બુમા બૂમ છે બધાની અહીંયા.
ચિલ્લમ ચિલ્લી
બધા ઠંડા પાણીથી મસ્ત થઈને આયા છે. અને આ તો જો
માં ભાઈ, ઓ ત્યાં આપણી બોટમાં પેલી બ્લુ વાળી.
અહીંયા પાણી બરફનું પાણી આવે છે એટલે એટલું ઠંડુ છે.
હેલો ગાઈસ,
ભાઈ ભાઈ પગ જો અને આ બાજુ જો,
હેલો ગાઈસ. હા ગાઈસ, આમને ફોલો આંટી એમને લે.
કેવો અનુભવ રહ્યો તમારો?
ઠંડી બહુ વધારે છે, હાથ અને પગ ખબર નથી પડતા શું થાય છે.
ઠંડી બહુ વધારે પડતી છે. છે ખરા પણ છે નહીં. તમારા પગ જોઈને તો ખબર પડે રેડ રેડ પગ થઈ ગયા તમને, હાથ ને બે.
નાક બી થઈ ગયું છે.
હા, અને બરફનું પાણી હતું ને,
હા, એકદમ ચિલ્ડ, બરફમાંથી ઓગળેલું.
પણ એ બધું આપણે નેચરને એમ ધ્યાનમાં રાખીને એમ બધું જવા દે.
બહુ જ બહુ જ બહુ જ મસ્ત છે, બહુ જ મજા આવી ગઈ.
હા, બધાનું કેવું છે, ભલે ઠંડી લાગે પણ બહુ મજા આવે એમ. આ બાજુ કેવી હાલત રહી બધાની?
ગાઈસ,
અમારા હાલ આયા.
Guys guys,
હા, ના અમે નહીં ઉતરે.
નહીં ઉતરે એટલે બધા ઉતર્યા.
તમે બધા ઉતરે?
બધા ઉતર્યા, બે બે વાર ઉતર્યા બધા.
Guys guys, please group photo.
કેવું રહ્યું તમારા?
Super super યાર.
ગમે ત્યાં જાય ચા અને થેપલા તો જોઈએ ને જોઈએ ને જોઈએ. શું કેવું?
ફેવરેટ ચા
જોઈએ. અને આજે ચા બી ગુજરાતી જ બનાવી છે અહીંયા.
ના મારે કમ્પ્લીટ છે.
હા,
1 2 3 મેં આપી દીધું છે,
અહીંયાની ચા આપણા ગુજરાત જેવી નહીં, એટલે બનાવવી પડી.
બનાવવી પડે.
આ અંકલ બનાવે છે અહીંયા ચા. શું કેવું કાકા, આ બાજુ જુઓ તો
દેશી ચા, દેશી.
આગળ જાઓ, દેશી ચા, દેશી આપડી.
અહીંયા ચા બને છે.
મસ્ત બનાવી અંકલે ચાય, જોરદાર બનાવી ચાય, મજા આવી ગઈ.
હા
આજે ફીલ થયું કે ગુજરાતની ચા પીધી.
હા, બાકી ચા પીવાની મજા આવે છે, ક્યાંય નહીં આવતી.
એટલે એમ થાય.
કોઈ જગ્યાએ ચા પીવાની
હા, ક્યાંય નહીં પીધી.
ત્યાં લઈને જવાનું જોડે બધું ને પછી આદુ બધું લઈને જઈને બનાવવાની આપણી જાતે જ.
હા.
ઇલાયચી, આદુ, જાયફળ નાખીને જ બનાવવાની.
હા, આ બાજુ કાકા ચા બનાવે છે. આપણે ગુજરાતના ક્યાંથી છો કાકા?
રાજકોટ.
રાજકોટથી છે ને કાકા ચા બનાવે છે સરસ મજાની, કેમ કે અહીંયાની ચા પણ અનુકૂળ નહીં આવતી થોડી. હા, બનાવી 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 જોઈને મને મારે કાળું ની યાદ આવી છે. રાફ્ટિંગ કરીને પછી આવી ગયા છે સોલ્ટ ફેક્ટરી, જ્યાં અહીંયા દુકાન છે ને પાછળ સોલ બને છે બધી.
એમ છે કોના લે? ના હોય.
હવે જોઈએ શું શું ખરીદીએ છીએ, અમદાવાદ જેવું છે કે નથી.
ये आएगा खरगोश के बाल का, ये आएगा 200। दोनों साइड यूज होता है। ये 100 रुपए का, ये 200 का। जो अच्छा लगे साइड करना।
ઉપરની અમે ઉપર આવી ગયા છીએ, ઉપર બી લેડીઝ નું બધું છે અને એમને ટોપી લીધી છે એટલે ખુશ છે.
અમારે તો મેં ટોપી લીધી, કોઈ પહેરાવે એના કરતા જાતે પહેરી લીધી. સારી છે, 200 રૂપિયા ભાઈ.
અને આ બીજા બધા સ્વેટર છે, આમ જોરદાર છે. કોટ ટાઈપ છે, ગટો છે.
એ બધું જ લેશે તો સારી બાબત છે ભૈયા.
તો અમે પેલું સોલ ફેક્ટરીથી આવી હોટલ ઉપર આવી ગયા છીએ અને હોટલનો રૂમ અમારો કંઈક આવો છે આ વખતે, સરસ છે. રાઉન્ડ બેડ
ઉપર સરસ મજાનું
વુડનું છે, મજા આવે એવું છે. આ અલમારી અને આ ટીવી રૂમ. આ બેડ મને આજે ગમ્યો, રાઉન્ડ છે મસ્ત.
બહુ સરસ રાઉન્ડ શેપમાં બેડ છે.
અને બે ખુરશી અને ઓલ બાજુ છે.
અંદર મોટા મોટા બ્લેન્કેટ પડ્યા છે.
અને અહીંયા મસ્ત બેસવાનું છે અને અહીંયા બહાર આવું છે, અહીંયા બેસવાનું છે અને અહીંયા આવી રીતે મસ્ત વ્યૂ આવતો, આવી રીતના
ખોલી જ નાખવાનું છે અત્યારે,
રીતનાનું છે. અહીંયાથી વ્યૂ દેખ.
એટલે ખુલશે નહીં એવું છે. હા,
હા, ખુલશે નહીં, ખાલી આમ કરીને તમારે આમ ઘર જેવું કરવું હોય આવી રીતે પડદાથી તો થાય. સરસ મજાનું છે. અહીંયા હું જ દેખાઉં છું કાચની અંદર.
બાર મસ્ત અહીંયા બધું ફાયર ને બધું થશે.
અને અહીંયા મેં આવીને ચાર્જિંગ જ મૂકી દીધા છે, પહેલાં ચાર્જિંગ હતું નહીં. અને અહીંયા છે તિજોરી, જેમાં બ્લેન્કેટ આપે છે એ બી બે. અને મને એવું લાગે છે કે ગુજરાતી જ અહીંયા આવ્યું હશે, કેમ કે સિંગ ભજીયાનું પડીકું પડ્યું છે અહીંયા. તો આવી પડોશી આવ્યા છે અમારા જોડે ટૂરમાં છે. આ ભાઈ છે અને એમના વાઈફ, બંને જોડે જ છે અમારી ટૂરમાં જ.
વ્લોગમાં
એટલે આ અમારો હોટલનો રૂમનો ટૂર હતો, મસ્ત છે. અને હવે નીચે ડિનર કરવા જવાનું છે અહીંયાથી.
સારું છે ભાઈ, સરસ છે. જો અહીંયાથી બતાવું હોય તો અહીંયા ને બધું થશે.
અહીંયા બોન ફાયર ને બધાની તૈયારી થઈ છે. અને અત્યારે છે માઇનસમાં ચાલે છે ને, માઇનસ -1-2 છે અત્યારે.
-1-2 છે.
અને હવે જવાનું છે ડિનર કરવા, તો હવે ડિનર કરીને આવીએ અને પછી બધા બેસશું. આજ તો કોઈ બેસવાનું છે નહીં, આજ તો બધા સુઈ જ જવાના.
એમને બહુ શોખ છે.
અને એમને બહુ, તમારું નામ તો કહો.
આયશા.
એમના વિડીયોમાં આવવાનો બહુ શોખ છે.
આયશા એમ ને? કઈ નહીં, હવેથી બ્લોગમાં બહુ જ.
એટલો શોખ છે, કઈ દો તમને વિડીયોમાં લઈ લીધા.
તમારું નામ?
અનસ.
કઈ બાજુના છો તમે?
અમે ગોધરાના છે.
ગોધરાના છે. હા, તો હવે જઈશું અમે ડિનર કરવા.
Thank you ભાઈ. લાવો.
એટલી મજા આવવાની છે ને, કેમ કે આજે તો પ્રોપર ગુજરાતી છે. ગુજરાતી કેમ મજા પડી જાય એવું છે. મિક્સ વેજ, રોટી, ખીચડી છે એકદમ ઢીલી ઢીલી, પછી દહીં, અરે સોરી છાશ, પછી કઢી છે, કઢી છે, કઢી કઢી ખીચડી અને સેવૈયા છે અને છાશ.
ઘડી ઘડી ખીચડી.
આજે મજા આવવાની છે. શું કેવું તમને બેન, કેવું લાગે? ચલો અમે તો બ્લોગમાં ગઈએ, તમે બે કહો. આજે બહુ મજા આવવાની છે ને?
બહુ મજા આવી.
આવવાની છે, હા, કેમ કે ખીચડી ને કઢી મળી જાય એટલે ભગવાન આયા એમ.
બહુ મજા આવવાની.
તો અમે જમીન આવીને પછી હવે ડાયરેક્ટ સુવાની તૈયારી કરી છે, કેમ કે આખો દિવસ ફરવામાં ગયો છે એટલે બહુ જ થાક લાગ્યો છે. અને આજનો બ્લોગ અહીંયા જ એન્ડ કરીએ છીએ. મળીએ કાલે નવા બ્લોગમાં. ત્યાં સુધી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઇક ને કોમેન્ટ કરજો અને લાઇક કરવાનું ભૂલતા નહીં.